નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, ભારત સરકાર શ્રી દ્વારા Digital Public Infrastructure for Agriculture ભાગરૂપે agristack પ્રોજેક્ટ અમલમાં મૂકેલ છે, જે agristack પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતોના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે ફાર્મર રજિસ્ટ્રી અમલી કરેલ છે. એટલે કે આ પ્રોજેક્ટ હેઠળ જમીન ધરાવતા એવા તમામ ખેડૂતોની ઓનલાઈન નોંધણી થાય છે. તો મિત્રો, 15/10/2024ના રોજથી જેની ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે, પણ વેબસાઇટમાં ઘણી બધી એવી ટેકનિકલ ઇસ્યુ રહી, જેના હિસાબે તે વેબસાઇટને ફરીવાર અપડેટ કરવા માટે બંધ કરવામાં આવી છે અને જે પીએમ કિસાન લાભાર્થીઓ માટે સમય મર્યાદા આપવામાં આવેલ હતી તે પણ આજ રોજ પૂરી થવામાં છે. તો મિત્રો, આજના વિડીયોમાં જાણીશું આપણે કે જે પીએમ કિસાનના લાભાર્થીઓ છે તેની માટે જે સમય મર્યાદા છે તે કઈ તારીખ સુધી લંબાવવામાં આવેલ છે અને એ સિવાય બીજા જે ખેડૂત મિત્રો છે તેની માટે છેલ્લી તારીખ કઈ રાખવામાં આવેલ છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રી માટે સરકાર દ્વારા પ્લે સ્ટોર ઉપર એક એપ પણ મૂકવામાં આવેલ છે, જે એપ્લિકેશનના માધ્યમથી પણ તમે ઘરે બેઠા જાતે જ નોંધણી કરી શકો છો અને જેની માટે અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો પણ બનાવેલ છે, જે વિડીયો જોઈ તમે જાતે પણ ઘરે બેઠા નોંધણી કરી શકશો. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે વિડીયો પૂરો જોઈશો તો જ તમને પૂરી માહિતી મળશે અને ત્યારબાદ જ નોંધણી કરવી. અને આ સાથે તમારી પાસે થોડું ઘણું બેઝિક નોલેજ હોવું પણ જરૂરી છે, જેમ કે ગુજરાતી અને અંગ્રેજી લખતા વાંચતા પણ આવડવું જોઈએ અને થોડી ઘણી ડેટા એન્ટ્રીની પણ માહિતી હોવી જોઈએ. હવે આજે વિડીયો યુટ્યુબમાં અપલોડ કર્યો ત્યારબાદ 17,000 સમથિંગ વ્યૂ આવ્યા અને તેમાં નીચે કમેન્ટો આવવાની ચાલુ થઈ. ફેસલેન્ડમાં મહારાષ્ટ્ર બતાવે છે. આવી ઘણી બધી એરરો છે એપ્લિકેશનમાં, જેની કમેન્ટો આવેલ છે કે બે ખાતા હોય તો કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું, પીડીએફનું ઓપ્શન નથી આવતું. તો આ બધી કમેન્ટો આવી એ પહેલાં વિડીયોમાં મારી એક કમેન્ટ અહીંયા હાઇલાઇટ કરેલી છે, જે કમેન્ટ તમે પહેલાં વાંચો કે બધા નોંધણી શરૂ કરવા માટે કૃપા કરીને મુખ્ય કાર્યાલય તરફથી સૂચનાઓની રાહ જુઓ. નોંધણી માટે હજુ પણ પોર્ટલ ખોલવામાં આવ્યું નથી. જ્યાં સુધી આ કમેન્ટ અહીંયા હાઇલાઇટ કરેલ છે ત્યાં સુધી વેબસાઇટ કમ્પ્લીટ ઓકે વર્ક નથી કરતી, તો ત્યાં સુધી તમે લોકો નોંધણી નહીં કરો, એના માટે આ કમેન્ટ અહીંયા હાઇલાઇટ કરીને મૂકેલ છે. તો આવું બધું પણ થોડુંક ધ્યાન રાખો. એ સિવાય ડિસ્ક્રિપ્શનમાં અમારું વોટસપ ગ્રુપ પણ અહીંયા આપેલ છે, જે ગ્રુપમાં પણ તમને રેગ્યુલર અપ ટુ ડેટ માહિતી મળતી રહે છે. તો મારું કહેવાનું એટલું જ છે કે જ્યારે આ વિડીયો બનાવ્યો મેં ત્યારે વેબસાઇટ કમ્પ્લીટ ઓકે વર્ક કરતી હતી, પણ અત્યારે વેબસાઇટ નથી ચાલુ. તો આવી બધી માહિતીનું પણ ધ્યાન રાખો. અને જે પ્લે સ્ટોર છે તેની ઉપર જે આ ફાર્મર રજિસ્ટ્રીવાળી એપ છે તેમાં દરેક રાજ્ય માટે અલગ અલગ એપ્લિકેશન આપવામાં આવેલ છે. તો ગુજરાત માટે આ ફાર્મર રજિસ્ટ્રી ગુજરાતવાળી એપ્લિકેશન જ ડાઉનલોડ કરો. એ સિવાય ઘણી બધી એપ પણ છે, farmer registry MP, farmer registry UP. તો તમારે ફક્ત જે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાતવાળી એપ્લિકેશન છે તેને જ ડાઉનલોડ કરવી. તો હવે આપણે મેઇન ટોપિક ઉપર આવીએ કે જે પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણી તારીખ 25/11/2024 સુધી રાખવામાં આવેલ હતી, જે મુદ્દત હાલ પર્યત તારીખ 30/11/2024 સુધી લંબાવવામાં આવે છે. હવે જે આ તારીખ છે એ ફક્ત પીએમ કિસાન લાભાર્થીઓ માટે જ છે. એ સિવાય જે લોકોના 2-2 હજારના હપ્તા નથી આવતા તેમની માટેની આ છેલ્લી તારીખ નથી. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને એવું થાય છે કે બધા ખેડૂતો માટે છેલ્લી તારીખ આ જ આપવામાં આવેલ છે, તો એવું નથી. અને એ સિવાય જે બીજા ખેડૂતો છે તેની માટે જે તારીખ આપવામાં આવેલ છે તે 31/3/2025 સુધી જે ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ છે તે ચાલુ રાખવામાં આવશે. તો મિત્રો, આ વખતે સરકાર જે 2-2 હજારના હપ્તા છે તે પીએમ કિસાન લાભાર્થીઓને ચૂકવી દે અને બધા જ ખેડૂતો માટે જે તારીખ છે તે એક સમાન રાખવામાં આવે. આ વિશે તમારો શું મંતવ્ય છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ.